શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક બાર તેરનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અર્જુન ઉવાચ, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમં ભવાન પુરુષં શાશ્વતં દિવ્યમ આદિદેવમજં વિભુમ. આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે.
અર્થાત અર્જુન બોલ્યા, આપ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. ભગવાન જ્યારે અર્જુનને અગાઉના શ્લોકોમાં કહી રહ્યા હતા કે બધું હું જ છું, સમગ્ર સૃષ્ટિ હું ચલાવું છું, ભક્તોના અંતરાત્મામાં પણ હું છું અને દરેક સમગ્ર વસ્તુમાં હું છું. હવે અર્જુન એનો સ્વીકાર કરી અને કહે છે કે ખરેખર આપ પરમ બ્રહ્મ છો, આપ જ પરમધામ છો અને આપ જ પરમ પવિત્ર છો. કેમ કે આપને સમસ્ત ઋષિજનો, સનાતન દિવ્ય પુરુષો, દેવોના પણ આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. તો અર્જુન કહે છે કે આપ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, કારણ કે બધા ઋષિઓ, દિવ્ય પુરુષો, આદિદેવો આપણને અજન્મા કહે છે અને આપ સર્વવ્યાસી છો. દેવર્ષિ નારદ, અસિત, દેવલ ઋષિ, મહર્ષિ વ્યાસ પણ કહે છે. અને વળી આપ પોતે પણ મને એવું કહી રહ્યા છો કે હું સર્વવ્યાપી છું. તો અહીં અર્જુન હવે ભગવાનને એક ગુરુ તરીકે સ્વીકારે છે અને કહે છે કે તમે જે કહો છો તે સાચું છે અને આપ જ સર્વવ્યાપી છો, સર્વ જગ્યાએ આપ પ્રસરિત છો. જય શ્રી કૃષ્ણ.